નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. Dahod જિલ્લાના devgadh Bariya તાલુકાના લવારિયા ગામ ખાતેના વિકરાળ ભ્રષ્ટાચારમાં એક પંકજ નામક ઇસમનું નામ સામે આવ્યું છે અને સાથે જ સ્થાનિક તાલુકા પંચાયતના નરેગા યોજનાના આસિસ્ટન્ટ પ્રોગ્રામ ઓફિસરની ભૂમિકા પણ શંકાના દાયરામાં છે. લવારિયા ગામ ખાતેના ભ્રષ્ટાચારની વાત કરીએ તો સીસી રોડ, રસ્તાઓ, ચેકડેમ સહિતના કામોમાં વિશાળ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનું સ્થાનિક રહીશો કહી રહ્યા છે. સાથે જ નરેગા યોજના અંતર્ગત આવતા વિવિધ કામોમાં પણ ભ્રષ્ટાચાર થયા હોવાના નક્કર પુરાવાઓ સામે આવ્યા છે. નરેગા યોજના અંતર્ગત સ્થાનિક બેરોજગાર ગરીબોને કામ આપવાની જગ્યાએ તોતિંગ મશીનોથી કામ કરીને પૈસા ઉપાડી લીધા હોવાનું સામે આવ્યું છે. ઉપરાંત કેટલાક લોકોની અજાણતાનો લાભ લઈને તેમના એકાઉન્ટ વિવિધ બેંકોમાં ખોલાવીને જાન બહાર પૈસા ઉપાડી લીધા હોવાની કેફિયત પણ સામે આવી છે. આ વિકરાળ ભ્રષ્ટાચારમાં કામ થયા વગર સરકારની તિજોરીને ધુમ્મો મારીને બિલની રકમ ઉપાડી લીધી હોવાની વાત સામે આવી છે. હવે આ બિલોની રકમ કેવી રીતે પાસ થઈ તે અંગે તપાસ થવી ખૂબ જ જરૂરી છે. ઉપરાંત કેટલાક સળિયા સિમેન્ટ વેચાણ કરતા ડીલરોની પેઢીઓ પરથી માલની ખરીદી કર્યા વગર સીધે સીધા જીએસટી નંબર વાળા બિલો મેળવીને સરકાર સાથે ગેરરીતિ આચરી હોવાની સમગ્ર ઘટનાનો અહીંયા પર્દાફાશ થાય છે. છતાં પણ હજુ સ્થાનિક તંત્ર કે પછી સરકારમાં બેઠેલા નેતાઓ આ બાબતે તપાસ કરવાના આદેશ કેમ કરતા નથી એ અનેક ભેદભરમો સર્જી રહી છે. જે વિસ્તારમાં ભ્રષ્ટાચાર થયો છે એ વિસ્તાર રાજ્યના મંત્રી મહોદય એવા બચુભાઈ ખાબડનો વિસ્તાર છે, પણ હજુ સુધી તેઓ પણ આ બાબતની તપાસ કરાવવામાં આંખ આડા કાન કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે અને તેવું સમજાઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું છે કે સરકાર આ બાબતે શું નક્કર પગલાં લેશે, કેવી રીતે તપાસ કરાવશે, કારણ કે આખી ઘટનામાં કેટલા લોકો અને કેટલા ઈસમોની સંડોવણી છે, કેટલા સરકારી અધિકારીઓની આમાં સંડોવણી છે, કારણ કે બિલોની રકમ જે પ્રમાણે છે એ કેવી રીતે પાસ થઈ, કારણ કે સ્તર ઉપર તપાસ કરતા કામ થયું જ નથી, ચેકડેમ કે રોડ રસ્તા કંઈ બન્યું જ નથી, પણ સીધે સીધા બિલો પાસ થઈ ગયા છે. આ એક ખૂબ જ વિશાળ અને વિકરાળ કૌભાંડ છે. એક તરફ દાહોદ જિલ્લામાં નકલી કચેરીઓનું જે કૌભાંડ થયું તેની આગ હજુ ઠંડી પડી નથી, છતાં પણ આ એ બાબતની તપાસો ખૂબ ઊંડાણપૂર્વક થઈ રહી છે. પણ બીજી તરફ જોવા જઈએ તો દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચાર રોકાવાનું કે થંભવાનું નામ જ નથી લેતો અને તેનું કારણ ક્યાંક ને ક્યાંક એવું છે કે દાખલારૂપ જે સજા થવી જોઈએ, સરકારે જે આકરા પાણીએ થવું જોઈએ એ આકરા પાણીએ નથી થઈ રહી એવું સમજાઈ રહ્યું છે અને એવું દેખાઈ રહ્યું છે. દેવગઢ બારિયા જિલ્લાના લવારિયા, આ દેવગઢ બારિયા તાલુકાના લવારિયા ગામની આપણે જો વાત કરીએ તેમાં ખૂબ જ વિકરાળ અને વિશાળ ભ્રષ્ટાચાર છે. પંકજ નામક એક ઇસમનું નામ સામે આવ્યું છે અને આસિસ્ટન્ટ પ્રોગ્રામ ઓફિસર જે નરેગાના છે, જે તાલુકા પંચાયત દેવગઢ બારિયામાં બેસે છે, તેમની પણ ભૂમિકા ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં છે. હવે જોવાનું એ રહ્યું છે કે સરકાર આ બાબતે શું તપાસના આદેશો કરશે અને કેવી રીતે આની તપાસ કરી અને જે આમાં ભ્રષ્ટાચારમાં લિપ્ત થયેલા લોકો છે તેઓને કેવી રીતે દાખલારૂપ સજા કરી અને ફરીવાર આવી ભ્રષ્ટાચાર ન થાય તે માટેના પગલાં ભરશે.